તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયેલા આપણા ગામની અંદર મુકેશભાઈ થઈ એમના ગલ્લે આપણે અત્યારે મસાલો ખાવા માટે આવી ગયેલા અને આપણા બધા મિત્રો બની ગયા કે હવે બ્લોગ બનાવી દો એક અમારો. તો મિત્રો, આપણે બ્લોગ બનાવવાનો ચાલુ કરી દો. આ તમને મુકેશભાઈનો ગલ્લો બતાવી દઉં કે આમના મસાલા એટલા પ્રખ્યાત છે એ આગળના કે એની કંઈ વાત જ નહીં થાય એવી. અને તમે બી જો મસાલો ખાવા માંગતા હોય તો મુકેશભાઈના ગલ્લે અવશ્ય આવજો. બાકી આ બધા આપણા મિત્રો આવી રહ્યા. હવે ઘનશ્યામભાઈ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જોડે થોડી વાત કરી લઈએ.
અને ગંજાભાઈ બે
ઘનશ્યામભાઈ, બે શબ્દ કહો યાર, મુકેશભાઈનો મસાલો કેવો છે આગળ?
મુકેશભાઈનો મસાલો એટલે સવારમાં ઉઠીને પહેલો મસાલો ખાવો. ફેમસ છે એમનો મસાલો.
હા હા,
समझ गया।
એમનો મસાલો મિત્રો બહુ ફેમસ છે. બાકી અશ્વિનભાઈ બેઠા એ આમ તો યુટ્યુબરના કિંગ છે, આ ઇન્સ્ટાની અંદર બહુ ફેમસ છે, એટલે એમના જોડે બી વાતચીત કરી લે.
ઇન્સ્ટાના કિંગ છે.
તો અશ્વિનભાઈ, શું કહેવા માંગશો તમે?
જજો લારીએ જજો.
લારીએ જ બસ ખાલી આપણી વડાપાવની લારી છે મિત્રો, એટલે એમ કહે
ठीक है, ठीक है, समझ गया, समझ गया।
કે લારીએ જવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો આ બધા આપણા બંકાઓ બેઠા જ હતા. એ આપણે મનોજભાઈ જોડે થોડી વાત કરી લે. મનોજભાઈ, શું કહેવા માંગશો તમે?
જય માતાજી. હું તમને બીજું કશું કહેવા માંગતો નથી, પણ એટલું જ કહું છું કે તમે જે લારી ખોલી છે વડાપાવની, એ વડાપાવ તમે જોરદાર બનાવો છો અને મસ્ત બનાવો છો. મેં ખાધા હતા પણ મને જોરદાર લાગ્યા. તમે પણ ખાવા આવજો.
તો મિત્રો, તમે બી ભૂલતા નહીં આવવાનું, તો ખરેખર આવી જ જાઓ. ટેસ્ટ તો આપણો એટલો ખતરનાક છે કે તમને મજા આવી જવાની છે. બાકી
આપણે કોણ લઈએ વડાપાવ?
કિરણભાઈનો થોડોક રિવ્યુ લઈ લઈએ આપણે. કિરણભાઈ, શું કહેવા માંગશો તમે?
જય માતાજી. અહીંનો માવો બહુ પ્રખ્યાત
अभी मजा आएगा ना भिड़ो।
છે. બાર બારના લોકો માવો ખાવા આવે છે. અને આ દુકાન છે રવજીભાઈની. આ બહુ જૂનો ગલ્લો, આ ગામમાં કોઈનો ગલ્લો જ નતો, ત્યારથી આ માવો વખણાય છે. એક વાર આવજો, ખાલી 5 જ રૂપિયા માવાના.